બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભારતના પ્રસિદ્ધ મંદિરો ભાગ 15માં આપણે જાણવું છે ગુજરાતના પંચમહાલ જિલ્લાના ટુવાટીંબા ગામમાં આવેલા શ્રી ટુવેશ્વર મહાદેવ મંદિર વિશે. ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલું ટુવાટીંબા એક એવું રહસ્યમય અને પૌરાણિક સ્થળ છે જ્યાં કુદરત અને અધ્યાત્મનો અનોખો સંગમ જોવા મળે છે. ગોધરાથી આશરે 18 કિલોમીટર દૂર આવેલું આ સ્થળ તેના કુદરતી ગરમ પાણીના કુંડ માટે વિશ્વભરમાં જાણીતું છે. અહીં કુદરતી રીતે જમીનમાંથી ગરમ પાણીના ઝરા ફૂટે છે, જ્યાં કુંડમાં સ્નાન કરવાથી ચામડીના રોગો દૂર થવાની માન્યતા છે. સૌપ્રથમ વાત કરીએ આ સ્થળની મુખ્ય વિશેષતા વિશે. ટુવાટીંબાની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીં પૃથ્વીના પેટાળમાંથી કુદરતી રીતે ગરમ પાણી બહાર આવે છે. આશ્ચર્યની વાત એ છે કે અહીં ગરમ અને ઠંડા પાણીના કુંડ એકબીજાની ખૂબ જ નજીક હોવા છતાં બંનેના તાપમાનમાં જમીન આસમાનનો તફાવત જોવા મળે છે. એક કુંડમાં દજાય એવું ગરમ પાણી તો બીજા બાજુના કુંડમાં ઠંડુ પાણી જોવા મળે છે, જે ખૂબ જ આશ્ચર્યની વાત છે. વિજ્ઞાન અને લોકવાયકા બંને માને છે કે આ ગરમ પાણીમાં સ્નાન કરવાથી ચામડીના રોગો, સાંધાના દુખાવા અને વા જેવી બીમારીઓમાં મોટી રાહત મળે છે. અહીં 108 કુંડ આવેલા છે. અહીં સતત 5 અઠવાડિયા નહાવાથી ચામડીના રોગ દૂર થાય છે. અહીં આવીને રોગ દૂર થયા પછી શ્રદ્ધાળુ એ એક કુંડ બનાવવાનો હોય છે, એટલે કે અહીં દરરોજ 300થી 500 શ્રદ્ધાળુઓ સ્નાન કરવા માટે આવે છે. ત્યારબાદ વાત કરીએ આ સ્થળની પૌરાણિક કથા વિશે. ટુવાટીંબાનો ઇતિહાસ મહાભારત કાળ સાથે જોડાયેલો છે. લોકવાયકા મુજબ જ્યારે પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન વન વિચરણ કરી રહ્યા હતા ત્યારે તેઓ આ વિસ્તારમાં રોકાયા હતા. એવું માનવામાં આવે છે કે આ તે જ સ્થળ છે જ્યાં ભીમ અને રાક્ષસી હિડમ્બાના લગ્ન થયા હતા. આજે પણ ત્યાં ભીમના પગલા તરીકે ઓળખાતી જગ્યા જોવા મળે છે. કથા મુજબ માતા કુંતીને સ્નાન કરવું હતું, પરંતુ જંગલમાં ક્યાંય ગરમ પાણી ઉપલબ્ધ નહોતું. માતાની ઈચ્છા પૂરી કરવા માટે ભીમે પોતાની ગદા જમીન પર પછાડી હતી, જેના કારણે જમીનમાંથી ગરમ પાણીની ધારાઓ ફૂટી નીકળી હતી.
બીજી એક કથા એવી છે કે ભગવાન શ્રીરામે અહીં ચલાવ્યું હતું બાણ. એક સાપના કારણે સરભંગ ઋષિને કોઢનો રોગ થયો હતો. ભગવાન શ્રીરામે તેમને સાપમાંથી મુક્ત કરાવવા માટે ધરતીમાં બાણ ચલાવ્યું હતું. આ પ્રભાવથી ધરતીમાં કુંડ બની ગયા, જેમાંથી એક કુંડમાં ગરમ પાણી તો એક કુંડમાં ઠંડુ પાણી છે. અન્ય એક માન્યતા મુજબ પ્રાચીન કાળમાં અહીં ઋષિઓ તપસ્યા કરતા હતા. તેમના તપના પ્રભાવથી ભગવાન શિવે અહીં ગરમ પાણીના જરા પ્રગટ કર્યા હતા, જેથી ઋષિઓને ઠંડીમાં સ્નાન કરવામાં તકલીફ ન પડે. સ્થાનિક લોકો અને શ્રદ્ધાળુઓ માને છે કે આ કુંડ પવિત્ર છે. અહીં ટુવેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. ભક્તો એવી શ્રદ્ધા રાખે છે કે આ કુંડમાં સ્નાન કરી ભગવાન શિવના દર્શન કરવાથી શારીરિક વ્યાધિઓ દૂર થાય છે અને માનસિક શાંતિ મળે છે. ખાસ કરીને શ્રાવણ માસ અને શિવરાત્રિ દરમિયાન અહીં મોટો મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. અન્ય જાણવા જેવી બાબતો વિશે વાત કરીએ તો અહીં એક વિશાળ પથ્થરની સંરચના છે, જેને સ્થાનિકો ભીમની ચોરી એટલે કે લગ્નનો મંડપ કહે છે. લોકો માને છે કે આ ચોરીમાં જ ભીમ અને હિડમ્બાએ લગ્ન દરમિયાન ફેરા ફેર્યા હતા. ભૂસ્તર શાસ્ત્રીઓના મતે જમીનની અંદર રહેલા ટેક્ટોનિક પ્લેટ્સના હલનચલન અને ગંધકના સંપર્કને કારણે પાણી ગરમ થાય છે, પરંતુ ભક્તો માટે આ શ્રદ્ધાનો વિષય છે. પ્રકૃતિની ગોદમાં આ સ્થળ ચારે બાજુથી હરિયાળી અને પહાડોથી ઘેરાયેલું છે, જે પ્રકૃતિ પ્રેમીઓ માટે ઉત્તમ પિકનિક સ્પોટ પણ છે. અહીં કેવી રીતે પહોંચવું? તો ટુવાટીંબી પહોંચવું ખૂબ જ સરળ છે. સડક માર્ગ દ્વારા તે ગોધરા અમદાવાદ હાઈવેની નજીક આવેલું છે. ગોધરાથી 18 કિલોમીટર અને અમદાવાદથી આશરે 110 કિલોમીટર એસટી બસ અથવા ખાનગી વાહન દ્વારા સરળતાથી પહોંચી શકાય છે. રેલવે માર્ગ દ્વારા નજીકનું રેલવે સ્ટેશન ગોધરા જંકશન છે. ત્યાંથી રિક્ષા કે ટેક્સી મળી રહે છે. હવાઈ માર્ગ દ્વારા સૌથી નજીકનું એરપોર્ટ વડોદરા આશરે 70-80 કિલોમીટર દૂર છે. ટુવાટીંબા એ માત્ર પ્રવાસન સ્થળ નથી, પરંતુ ગુજરાતની સમૃદ્ધ પૌરાણિક વિરાસતનું પ્રતીક છે. જો તમે ઇતિહાસ, વિજ્ઞાન અને આધ્યાત્મના ત્રિવેણી સંગમનો અનુભવ કરવા માંગતા હોવ તો ટુવા ટીંબાની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. તો બાપુ, આ હતો ભારતના પ્રસિદ્ધ મંદિરો ભાગ 15 શ્રી ટુવેશ્વર મહાદેવ મંદિર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.